જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું જયશ્રી કિચનમાં. તો આજે આપણે બનાવીશું એકદમ સોફ્ટ એવા નાયલોન ફાફડા. તો આપણે દશેરા તો આવી જ રહ્યા છે, તો આપણે સ્પેશિયલ દશેરા માટે આજે ફાફડા બનાવવાના છીએ. તો તેના માટે અહીંયા મેં એક વાટકો ચણાનો લોટ લઈ લીધો છે. તો ચણાનો લોટ આપણે ઘરનો જે ચણાનો લોટ આવે તે ઉપયોગમાં નથી લેવાનો, આપણે પેકિંગવાળો જ ઉપયોગમાં લેવાનો છે. તો આપણે આજે એકદમ સરળ રીતે બને તેવા આજે આપણે ફાફડા બનાવવાના છીએ. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે એક વાટકો લઈ લીધો છે. આપણે જે ચણાનો લોટ માપ લીધું હતું તે જ વાટકો અહીંયા મેં લીધો છે. તો તેમાં આપણે 4 ચમચી જેટલું જ પાણી એડ કરવાનું છે. આ માપ આપણું એકદમ પરફેક્ટ છે. તો તમે જોઈ શકો છો, તો આપણે અડધામાંથી પણ અડધું પાણી લીધું છે. તો હવે તેમાં હું મોટી 2 ચમચી જેટલું તેલ એડ કરું છું. તેમાં હવે આપણે સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું. તો અહીંયા મેં ગાંઠિયાના જે સ્પેશિયલ ચોળા આવે છે તે લીધા છે. આપણે તે પણ અડધી ચમચી જેટલા લીધા છે, તે પણ આપણે તેમાં એડ કરી દઈશું. હવે આ બધું જ મિશ્રણ આપણે એકદમ સરસ રીતે ફેટી લેવાનું છે. તો આ રીતે હું બધું જ મિશ્રણને ફેટી લઉં છું. તો અહીંયા આપણી એકદમ સરસ ફાઇન પેસ્ટ બની ગઈ છે. હવે આપણે ચણાનો લોટ લઈ લેશું. તો અહીંયા આપણે જે માપ લીધું હતું ચણાના લોટનું તે અહીંયા મેં એક બાઉલમાં એડ કરી દીધો છે. હવે તેમાં હું અડધી ચમચી જેટલા અજમા એડ કરું છું. આ રીતે હું અડધી ચમચી જેટલા અજમા એડ કરી દીધા છે. તમે ફ્લેવર માટે મરી પણ પાવડર એડ પણ કરી શકો છો. તો હવે તેમાં આપણે થોડું થોડું જે પેસ્ટ બનાવી છે આપણે તે એડ કરતી જવાની છે અને લોટને બાંધી લેવાનો છે. તો આ રીતે હું થોડું થોડું એડ કરતી જાઉં છું અને લોટને બાંધી લઉં. તો અહીંયા આપણો લોટ એકદમ સરસ રીતે બંધાઈ અને તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો આ રીતનો આપણે જો ભાખરીનો પણ નહીં અને રોટલીનો પણ નહીં, તે રીતનો આપણે લોટને રાખવાનો છે. તમે જુઓ, આ રીતનો આપણે લોટને રાખવાનો છે. તો આપણા ફાફડા એકદમ સરસ રીતે બનશે. હવે આપણે આ લોટને 10 મિનિટ સુધી રેસ્ટ આપવાનો છે. તો આ લોટને હું 10 મિનિટ સુધી રેસ્ટ આપી દઉં છું. તો અહીંયા આપણી 10થી 15 મિનિટ લોટને રેસ્ટ આપી દીધો છે, તમે જોઈ શકો છો. તો અત્યારે આપણો લોટ આ રીતનો છે. જો આમ કરીએ તો આપણો લોટ કટકા થઈ જાય છે. હવે આપણે લોટને એકદમ સરસ રીતે મસળવાનો છે.
તો હવે હું એક લાકડાનું પાટિયું લઈ લઉં છું. હવે તેમાં આપણે એકદમ સરસ રીતે લોટને મસળવાનો છે. તો અહીંયા મેં એક લાકડાનું પાટિયું લઈ લીધું છે. હવે હું તેલવાળો હાથ કરી અને લોટને એકદમ સરસ રીતે મસળી લઉં છું. તો આ રીતે આપણે તેલવાળો હાથ કરી અને એકદમ સરસ લોટને મસળવાનો છે, જેથી આપણો લોટ ચિકાસવાળો થઈ જાય. તો આ રીતે લોટને ખૂબ જ મસળીશું. તમે જો એકવાર આ રીતે ઘરે જ ફાફડા બનાવશો ને તો બહારના લાવવાનું પસંદ પણ નહીં કરો. ઘરે એકદમ સરળ રીતે જ બનીને તૈયાર થઈ જાય છે. તમે મારા વિડીયોમાં જો નવા હોય અને મારા વિડીયોને તમે લાઇક શેર ન કર્યું હોય ને તો પ્લીઝ લાઇક શેર કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો આ રીતે આપણે લોટને એકદમ સરસ રીતે મસળી લેવાનો છે. જો તમે લોટને મસળશો નહીં ને તો આપણા ફાફડા એકદમ પરફેક્ટ નહીં બને. તો અહીંયા આપણો લોટ એકદમ સરસ રીતે મસળાઈ ગયો છે. તમે જોઈ શકો છો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે હું તમને બતાવું લુવો કરીને. તો પહેલાં આપણે જોયો તો બે ભાગ થઈ જતા હતા. હવે આપણે આ રીતે જો લાંબો કરશું ને તો પણ તૂટશે નહીં. જુઓ, તો આપણો લોટ એકદમ સરસ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે ફાફડા બનાવી લઈશું. તો હવે આપણે અહીંયા થોડા નાના નાના લુવા કરી લઈશું. આ રીતના આપણે બધા જ લુવા પહેલાં કરી લઈશું. તો હવે આપણે અહીંયા મેં લુવો લઈ લીધો છે. આપણે હવે તેને ફાફડા બનાવી લઈશું. તો આ ફાફડાને આપણે અહીંયા હથેળીની મદદથી બનાવવાના છે. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. આ રીતે આપણે વજન દઈને ફાફડો બનાવવાનો છે. તમે જોઈ શકો છો એકદમ સરસ પતલો બની અને તૈયાર થઈ ગયો છે. હવે આપણે અહીંયા પતલી સરી આવે છે તેનો જ ઉપયોગ કરવાનો છે. તો આ રીતે આપણે એકદમ વજન દઈ અને તેને કાઢી લેવાનો છે. તમે જોઈ શકો છો આ રીતનો એકદમ સરસ પતલો બની અને તૈયાર થઈ ગયો છે. હવે હું આ રીતે બધા જ ફાફડા બનાવી લઉં છું. તો અહીંયા આપણે તેલ ગરમ કરવા પણ મૂકી દીધું છે. આપણે તેલને બહુ ગરમ નથી કરવાનું, મીડિયમ જ રાખવાનું છે. તો આપણું તેલ એકદમ થોડુંક ગરમ થઈ જાય પછી તેમાં આપણે ફાફડા તળી લઈશું. તો અહીંયા મેં બધા જ ફાફડા બનાવી અને તૈયાર કરી લીધા છે અને આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે ફાફડાને તળી લઈશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે તેની અંદર હું ફાફડાને એડ કરી દઉં છું. આપણે તેલ એકદમ મીડિયમ જ આંચ રાખવાની છે. જો તમે ફાસ્ટ તેલમાં તળશો તો ઉપરથી તો તળાઈ જશે, પણ અંદરથી આપણા ફાફડા કાચા લાગશે. એટલે આ રીતે આપણે તેને તળવા દેવાના છે. તો અહીંયા આપણા ફાફડા એકદમ સરસ રીતે તળાઈ ગયા છે. હવે તેને હું બહાર કાઢી લઈશ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા ફાફડા તળાઈ ગયા છે. જો, તો આ રીતે આપણે ફાફડાને તળવાના છે. તો અહીંયા આપણા ફાફડા બની અને એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે છે ને બહાર જેવા લાગે ને બનીને. તો હવે તેને હું એક સર્વિંગ પ્લેટમાં લઈ લઉં છું.
તો અહીંયા આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લીધા છે. હવે તેની ઉપર હું થોડો સંચળ પાવડર એડ કરું છું, તેનીથી ખૂબ સરસ એવા આપણા ફાફડા લાગશે. તો તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી એવા નાયલોન ફાફડા. તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો ને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો ને કોમેન્ટ કરીને કહેજો કે આજની રેસીપી તમને કેવી લાગી.